ઓ કાલ તો રિક્ષાનો હપ્તો છે ને પૈસા હી નહીં, હું કરું કોઈ હુસતું નહીં. હવે સારું કાલે રિક્ષાનો હપ્તો ભર્યા વગર નહીં ચાલે એવું, ન કાલે મારા રિક્ષા તો લઈ જાય મારી, રિક્ષા વગર તો ના ચાલે. જે સહી રિક્ષા ઉપર છે. હવે શું કરું કોઈ ખબર પડતી નહીં, કોઈ હુસતું હ નહીં. હવે કોક કરવું પડે, કોક ગ્રાન્ડ તો કરવું પડશે, પ્લાન દોરાવવો પડશે પૈસા માટે.
પેલો ઘરે ઘરે ઘેરે આવે છે પૂરાના પૈસા લેવા, પચીસ હજાર રૂપિયા માગે છે. શું કરું? કોક હારું કરવું તો પડશે. દસ દસ તો ચોકણ હંતે હંતે ફરવાનું. હારું કોક તો હારું કરવું તો પડશે. પૂરાના પૈસા તો પચીસ હજાર તો આપી તો દેવા પડશે, આજ નહીં તો કાલે પણ આપવા તો પડશે જ. શું કરો? મળે તો એ સારું, કોક આપે એવું હોય ને તો એ સારું. કોક કરવું તો પડશે. હારું મારા હમણાં ભાઈબંધે મળતું નહીં ને કઈ એ મારે સેટિંગ કરી દે, કારણ કે અમારે રાખુબા કરાય તો આમ ગુડ મોર્નિંગ.
અરે વિશુભાઈ, અરે હું ગુનગુન કરો યાર.
ઓહો ઓ તો મને જબી હાલ જ યાદ કર્યા.
જય મારા જય બાબારી.
જય જય બાબારી.
કેવું ચાલે બોલો?
શું ચાલે યાર, કહેવા જેવું જ નહીં બોલશો ના.
ચમ ચમ કે આજે એવું
પૂરોના પૈસા લેવા ઘેર દરરોજ આવે છે, શું કરું?
એવું એમ?
હંતાઈ જવું પડે છે.
એટલે તમે મોશો મારો, હું એ મોશો જ મારો હું. તાનું રિક્ષાનો કાલ હપ્તો હું એ ના ભરું તો મારે તો કાલ રિક્ષા ખેંચે જાય યાર.
તમારું થયું એવું?
તાન હું તાન આ પૈસાનું હું તાનો ટેન્શનમાં એટલો છું ને તે કોઈ પૂછ્યા જેવું જ નહીં.
તમારે મારે જેવું તો એ હું એ તમ એમને હું તો એવું સમજ્યું કે તમે મને થોડું ટેકો કરો તો સારું.
હું ટેકો કરે, અમે ના કીધી યાર.
હું તો મને સંભાળ્યા હમણાં, કારણ રાખું પણ અમે મળે નહીં, નકર પૈસાની સેટિંગ થઈ જાય.
હા પણ મારે હપ્તો આવીને ઉભો રહે તે મારે જ મને ટેન્શન આવી ગયું ને.
તમારે કેટલો હપ્તો આવે?
રૂપિયા સાત હજાર નો હપ્તો.
મારે તો પછી ભરવાના, પછી
હા તે વાયદો ના કરાય,
વાયદો તો ચાંદનો જતો રહ્યો, પણ કરું હું તો હંતા ઉપર હશે.
જતો રહ્યો એવું
ઘેર આવે એટલે આમ ફાઈન ખેતરના ઉપર તાન શું કરે?
ખેતર જતા રહો. હું એ ઘેર નહીં રહેતો એવું.
કો તો કોકના ઘરમાં પે જવું.
મને તો એવું મને દેખાય ને કે હો સાહેબ નું બાઈક આવ્યું તો ગમે તે ગલ્લા ગાપચી માર લઉં, કો તો ગમે તે કોકના ઘરમાં જ પૈ જાઉં હું એ.
ઓહો હમ હું તો કરું ખબર હે?
હા
છોકરાને કોણ કે ઢેખારામાં ઢેખારા
હા
ના હ તારે એવું કરવું પણ શું કરે?
એમ કે
જાય ના ને કે બેરે ખાટલો પાથરીને.
એવું એમ પોલ્યો જોજો, પોલ્યો પોલ્યો જોજો.
ઓહો છોકરાને તો બોલે બોલે એમ નહીં, છોકરો બોલે ખરો એ રહ્યો?
હા હા છોકરાને તો ના બોલે.
ના બોલે ઢેખારામાં એટલે ના. હા, કારણ છોકરો ચોદો હોય એમ
તમે તો એમ કહો, પણ હું તો ઘરવાળાને કહું છું તે હવે ઘરવાળા શું જવાબ આલી? એ તો કે એ તો ભાઈ ઘેર હે નહીં, તમે ઈ ના લી હતી ના જોડી જો.
એવું હોય.
હવે હું એ દોડતો જ ફરું, બોલશો નહીં.
કોક હારું કરવું તો પડશે, કોક કરવું તો પડશે.
હા હું કહું તમે કોક વિચારો.
હારું કોક વિચારો કે કોક
પૈસા આવે એવું કોક કરો, આતાર પાતાર એક થાય પણ પૈસા કરો. કાલ તો હપ્તો ભર્યા કે નહીં ચાલે એવું.
એક કોમ કરીએ,
હા
રોડ ઉપર સાધન જોઈએ ને ત્યાં ખાટલો લઈને ઊંઘી જઈએ.
હા, એવું
હોવ, એમ પૈસા આપ્યા આગળ જવા નહીં દેવાના.
એવું.
હવ
અમારો ચોક મોથાનો ફરેલો આવે ને ઠોકશે તો આપણે બેહોન.
પણ ટ્રાય તો મારીએ.
હા
હવ દવા કરાવશે, મારશે તો દવા કરાવશે તો જ.
એવું લે હેલો તાન,
હવ એકાદાનું જ ફોટું પૂછે, તારું પૂછે કો તો મારું પૂછશે, મારું ફૂટે તો તારા બચાવવાનું, તારું ફૂટે તો હું બચાવું.
હાલ લે હેલો, કશો વાંધો નહીં હેલો.
હા
હવે પાંચસો રૂપિયા પતી જાય વાક્ય તો.
તો સરકારી નહીં
હા એ તો કશો વાંધો નહીં.
પોકી જવાનું.
હું કહું ખાટલો પડ્યો તમારા ખેતરમાં,
હ ઓ ખેતર ખાટલું તો છે.
લઈને આડા ઊંઘી જઈએ.
હ સાચું લે
હવ હવ, અને જે આવે ને લુખી જ કરવાની, બીવા નહીં.
લુખી.
જો લગે તમે બીયા ને તારા ઠોકીને જતા રહી, એટલે લુખી જ બીવાનું જ નહીં.
હમ એ વાત સાચી. બીવાનું બીવાનું ચોક મોથાનું ફરેલો.
આમ ઊંચા વાતે કેવો અકાળો કરું, પૈસા આપી જ દી, એવું જ કરવાનું.
હમ આપી જ દે એવું કરી. હા એવું જ.
એટલે હે ને તાર ખાટલા તારા ખેતરમાં ખાટલો લઈ જઈએ આપડે, બરોબર?
હવ હા હા આડા થઈ જઈએ.
રોડ વચ્ચે આડા થઈ જઈએ, મોત મુઠ્ઠીમાં રાખવાનું.
હા
ગમે તે થાય કાલ હપ્તો ભર્યા કે નહીં ચાલે ઉડો. હા હા હા, મારે તો નહીં નાખે ને તાન.
મારી તો નહીં નાખે, મારી થોડું નાખે. હા
જો તો પૈસા પરાવાન કરવાનું આપડે, જે હોય ને ગીજો ખંચાઈને આપી જ દે,
કરાવો જે આપી જ દે. હવ બધું આપી દે.
ખાટલો હલાવવાનો જ નહીં.
એ ફોન લઈ લેજો ને, ફોન ખાલી તો એમાં પચીસ હજાર નો હપ્તો પેલું પૂરો પૈસા ભરાઈ જશે.
ઓવા
તારે કોક પૈસા પૈસા હશે ને લઈ લે બે.
મારો ઓછ આવે તો તારા હાલવા પડશે.
હા તો
હોવા તમે પચીસ હજાર નો ફોન લઈને પછી તમે તમારી કરો નકમ પડે યાર મને.
એ તો કરીએ હે.
પછી મને ટેકો કરવો પડે તારે ન પેલા સાહેબ મારી રિક્ષા લઈ જઈ કાલે યાર.
હા કરી. એક નહીં, એકને થોડું લૂંટવાનું, બીજો નહીં લૂંટવાના.
તાન હા તે હેરો
તારે સેટિંગ થઈ જાય ને મારે સેટિંગ થઈ જાય.
તારે થઈ જાય, વાત સાચી કરી.
તો પછી
પણ હારા બૈરા કાંઠા રાખવા પડ્યો.
તો કાંઠા તો રાખવા પડી, ચોરી કરવી તો કાંઠા રાખવા પડી.
હા નકારા બધા હરખા ના હોય, ચોક બોડાની મેળ તો આપણે તો હું લઈને જઈએ.
દેખા જાયગા, દેખા જાયગા, થઈ પડશે.
હા થઈ પડશે તને હેરો.
હવ
તાર ચોકન ખેતર બાઠા લેરો, એ ખાટલો લઈ લેજો, ખાટલો લઈ લેવો ને પછી આડા થઈ જઈએ.
બાઠ બાઠ. હવ આડા
હવ ખાટલો લઈને ઊંઘવાનું જ છે.
ઊંઘવાનું જ છે, ઊંઘવાના જ પૈસા છે, ખાટલામાં ઊંઘવાના જ પૈસા છે.
લે હેરો. હા એવું એમ.
જવા તો થઈને જશે.
હા આડું જ કરી દેવાનું, તો જગ્યા રાખવાની જ નહીં, લગી રે જગ્યા ના રવી જો.
હમ હા લે લે આઈડી આઈડી ખેતર હેડ પેલા ખૂના પડે.
હા એવું એમ.
ઓ ઓ ઓ હેડ
એ રાખું ને ખાટલો મેલ્યો એ તો પાછળ ખાટલો કેટલા મેલ્યો, હંતાઈ રાખો હું એવું
તો તો ઓ હંતા ઉપર હંતા તાન કોક લઈ જાય તો આપણે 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 જેવું ચોરીનું વિચાર્યું એવું બીજા ના વિચારી વિચારી આટલા ચોરી પડ્યા હોય.
લઈ. મારા હારા હો ભાઈ, ખાટલા ચોરે પડ્યા હોય. મારા હારા કઈ ખાટલો ઘેર નહીં તે લઈ લ્યો ચોમાવાનો.
ઓહો
હા કેટલા મેલ્યો ખાટલો તો દેખાતો એ નહીં.
આય આય રહ્યો આય રહ્યો તાર ઉપર આ રહ્યો, બધું કમ્પ્લીટ જ હોય.
લે આ પરણ લે હોવા.
મારે તો લાકડી બાકડી બધું ઓકે જ હોય.
અલે હોવા લે.
નહીં જો ખાલી લાકડી બે કોકને મોતાને ફરી નાખ, ફેવરી નાખે એવી ઊભો જ ના થાય.
લે તમે તો ખાટલો મજબૂત રાખો. અલે લાકડી જબરી રાખો યાર. કોકના કેરમ મેલ્યો તો ઊભો ના થાય હો ડોહા. જબરો છે હો લાકડી.
હ લે લે લે
લે લઈ લે ખાટલો લઈ લેજો. આમ કરો કે યાર તમને પકડતા નહીં આવે તો ને પેજો.
ચી
હા એમ.
લે આ પાકડી બાકડી
લે એ સેલરીઓ મોડરે ગલા.
બંધા બંધ બંધા.
હા ચમ
એટલે હા હા કોક આવતું હશે ને રસ્તામાં એ નાઈ જશે, એના કરતી પહેલા કેવું હો.
હા ઓહો એમ. હા યારો.
શું છે લડિયામાં ઉડેલ ગલાલ
અલે મેં તો કીધું ગાયન ગઈ નાખશે
આપણો કોક
એવું. એટલે ડોહા વજન વાળો ખાટલો તાર તો જો કે બોડું બોડું મરી જાય એવું તારું એ મરી ગયો બોડું.
વજન વાળો જો આપો તો ફરી ગયો.
લે મત જો અલે જોજે.
જોજે લાખો કઈ ના લે
અલે આ ડોહા હું કરું યાર તું તો.
હા
અલે અલે લે હું કરું યાર, શું કરું? એ પકડ પકડ જલ્દી પકડ કાટકને જલ્દી.
મને વાગ્યું
મારા હા હા તને તો હું વાગ્યું પણ કોઈ મારા પગ જુદા કરી નાખ્યા તો કીધું પાક હેર તારો વજન વાળો ખાટલો હતા તો હે હેડ જ જાય હે જોયા વગર તાન.
મને તી મોથામ લેવડાયો. હું તો પેલી રીતના પકડવાનું કહેતો હતો.
લે માથા જ લઈ લે, માથા જ લઈ લે.
લે તું ફરી ગયું ભાઈ, થઈ ગયા.
લે આ જો એ હું હાલા તા તો ખાટલો છે શું છે? માં તો પગે જુદો કરી નાખ.
કરુણા જોજે લે તી
મેલ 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 મેલ. હા ખાટલો જબરો તારો. વાગી તને ક્યારે એમ? હા ઓહો લાલ થયો થોડું, શું લઈ ગયું થોડું એ તો ચાલશે.
શું લઈ ગયું લઈ ગયું રોડ રોડ છે. શું લઈ ગયું?
તાર પૈસા નહીં લેવાના બોલે નહીં મારા પગ ઉપર પડે મને શું લઈ ગયો.
પૈસા તો લેવા એ તો કેવું કરું,
ઊંઘવાં કર ઊંઘવાં કર જલ્દી પૈસા કાલ સવારે હપ્તો છે. ઊંઘવાં કર. લાકડી તાર જોઈ રાખી માર જોઈ રાખી?
કોક આવશે તો ખરો. માફા લાગે એટલે બી આ સાઈડ નાખે બી
ચો બીવરાવું છું આમ?
જબ્બર.
ઓ હા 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 તાર બીવરાવાના.
તું તને કહું તારે પૈસા ઉઘરાવાના અને હું બીવરાય લાકડી લે. હું કીધું કોણ ઊંઘી જા ઊંઘી જા.
હા સારું ઊંઘો ઊંઘો ઊંઘો.
કોક આવશે તો ખરો, કોક આવશે તો ખરો.
હા પૈસા તો તારા ભેગા કરવા પડશે.
ગરજ પડશે ને.
ઓહો રાતમાં તને કરવાની.
હા
તું તારો હમુત નહીં જોઈ ને ઊંઘી ના જાવ.
હા ઊંઘ તો નહીં લે, જાગું છું.
ઓહો પૈસા ભેગા કરવાના. પછી પછી પેલો પૂરો વાળો બૂમો પડશે ને હપ્તા વાળો બૂમો પડશે, બધા બૂમો પડશે. ઓહો લમના કરતો રહ આવશી ગમે તે હોય બીતો નહીં.
બાબ્યુ લાક લાકડી નહીં અને બીક લાગે
ઓહો પૈસા પરાઈ લેવાના હે. હા ઓહો લાકડી છે ને એ આવી લે બાઈક.
ડોહા. ઉભો થઈ જા.
ઉઠ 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 બાઈક લાકડી બાકડી લઈને કાઠો થઈ જા જલ્દી.
એ એ
આવે છે
હું હું સર કાકા, હું સર,
હાથી.
હા
હું સર કાકા,
હું છે? હું સગી જામો હું છે?
કોઈ નહીં યાર,
જે હોય આપી દે, જે આપી દે, આપી દે.
જે હોય કાઢ કર.
કશું નહીં કીધું તો કાકા.
હા, ઉભો રે, તપાસ ડોહા તપાસ
ઉભો
પણ તમે સો કોણ એમ તો
પકડો.
કોણ?
કયો.
અમે ગમે તે જ.
એટલે આમાં ફોડી નાખી.
અરે ડોહા ઠોકતા નહીં. જે હોય હાલ દે ને કમર ઠોકી બે હાચી.
અરે પણ અરે કાકા યાર, હું શું એકલો નહીં યાર, મને જવા દો કે આવું લે કરો.
ઉભો રહ. હું ઉભો રહ.
ફોન ડોહા ફોન પૈસા ગણાય.
અરે કાકા યાર, યાર સૂર્ય ગોરે
હજાર તો આયા.
લે લે,
ને એવું હોય ને એના માટે લીધે કાકા યાર, એટલા તો રવા દો.
એ તું અત્યારે અવાજ ના કરે.
આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું.
અરે
હું છે?
સ પાકી
કાકા લ્યો
કા ખેંચ કે ખેંચ બસ.
પાકી. લે
સ બીજું કોઈ?
સ
કાકા, બીજું કોઈ નહીં અમારી યાર.
હા ને કરાં કર.
કોઈ કહેતો ના ને કાંઈ બની
અગા કે તો નહીં કોઈને ને કરાં કર.
એમાં કાકા બે હજાર રૂપિયા તો લાવો.
ને કર ના પેલો જુદો કરી નાખે હમણાં.
જતો રે, જતો
અરે ગોળીના તો
હો
રે. હેડ ઉપર
પૈસા લાવો યાર
હોવા તારે ને કર યાર.
ઉપર હેડ
કાકા, ત્યાં તો પાછું કરી.
ક્યાં તો કશું નહીં. ને કર યાર. ખટકો રાખ. હેટ હેટ
હેડ હેડ હેડ.
પકડ પકડ. આ હે માલ મળ્યો છે પેલા જ જો.
આય
હજાર ને ફોન ને બોન બધું. એ ડોહા લે પકડ પકડ.
ડોહામાં ઉભરે પે પકડવું પેલા ધોકો બોકો આપું. હથિયાર હથિયાર સાથે માં બે બે બે.
હા જલ્દી હજુ લે બે પકડ પૈસા પકડ તું. હું અમો જોઉં.
મને જોવા દે કે એટલે ભરેલું આખું.
ના હું જોઉં પકડ ને તું. અલે તું આખું ભરેલો હું જોઉં પકડ ને તું. રે પૈસા.
જય આશાપુરા જય.
માતાજી જય માતાજી.
ચોરી કરી છે.
ઓહો કેતો નહીં.
હમ
ડોહા દેખાવ છું હું?
હમ
હા મારા હા પાકીટે લેતા આવડ્યું નહીં બોલો ને.
તો
મોય કશું હ નહીં. લે કાગળિયો જ જો લે ફેદ. તું કહેતો તો હું ફેદું. લે ફેદ ફેદ.
હમ કશું નહીં.
તાનું કાગળિયો જ છી. મારો હારો પૈસા રાખતો નહીં બોલ. કેવું હ?
એ લોકો તું હમ લુખો હારું લુખો.
હે બસ આટલા જ હતા પૈસા? આટલામાં તો કોઈ નહીં થાય.
હમ કઈ સત નહીં તો ફેંકી દે.
કશું ના થાય. ના ઊંઘવાં કર. હજી તો લૂંટવા પડશે. ઊંઘવા કર તું ફટાફટ ઊંઘ.
કોક આવશે, મુર્ગો આવશે,
હજી કોક એ ઠેકો ના મેલ, ઠેકો ના મેલ. ઠેકો એ ફેદ એ પૈસા ગી મેલ દે. અલાય બધું આ માલ હોય મેલ. ઊંઘો આવશે ગમે તે આવશે.
આવશે
આજે પૈસા તો કરવા પડશે.
કરવા પછી આવશે.
આટલામાં તો કોઈ નહીં થાય.
કોઈ ના થાય.
A few moments later.
એવા જાગુ જાગુ
હા તું ઊંઘી ના જાવ નકર લઈ રે આપડે તો પૈસા.
હું તો કીધું તું જાગુ
તાન મારે ખેંચે જવાનું તારે પેલું ઘેર આવીને ગળા પાવ ખાવો પડશે તારે.
શું તું રેજે.
હ એટલે આ લાઈટ બરી લાઈટ બરી.
આયો બાઈક આય, બાઈક આય, બાઈક બાઈક એક જ એક જ હોશિયારી, બાઈક જ છે, બાઈક.
બાઈક જ છે બાઈક શું છે જે હોય તઈ પગારું.
મારું ત્રણ પગાર હતું.
આ હો એ હો
એ રે હોમિયા વાદો હોમિયા.
બસ કયો હ
હું છો?
પકા સો.
એટલે અમે નજીકના ગામના જ છે.
હા,
હા કોણ છો?
મને મને રિક્ષા ઠોકી.
માર એ યાર તના જ છે યાર.
પૈસા લાય. ઉભા રહો.
જો આપી દે.
કાઢવાન કરો, જે હોય કાઢવાન કરો.
આલા લે લઈ લે.
લઈ લે, અમે ગમે તે જ ના હોય.
પણ તમે કોણ છો એ તો કયો.
ગમે તે
હાલે ફોન હાલ લઈ લે,
તમારું જોવાનું. તમારા પાસે કશું નહીં.
પકડે લઈ લે.
આઈ લે.
તમે છો કોણ યાર?
દસ
નહીં
અમે ગમે તે જ ના હોય કશું.
એ દસ રૂપિયા. અમે નજીકના ગામના જ છીએ.
અરે નજીક ના હોય કે હોય ના હોય કે
હોય ના જ છે હો.
ફાયદા લૂંટશો ના તમે.
આમાં પટાઈ
તાન
વચ્ચે વચ્ચે
દેશે હમણાં. હેર્યો જવાન કરો, પટાઈ દેશે હમણાં.
બોલે નહીં, હજી કહું બહુ ચાલા ચાલ.
તમે હા
આ તો તમે મોઘું પડશે, લૂંટી તો જ્યાં
ઠોચી દઉં, ઠોચી દઉં કે ઠોચી દઉં, જતા જતા
ના ઠોકતા નહીં, સીધા જતા
સરપંચ
ઠોચી દઉં.
જતા રહો કે જતા રહો, ન કે મારી નાખશે.
સરપંચ ને લઈને આવીશું.
જતા રહો, જવાન કરો, જવાન કરો.
સરપંચ ને લઈને આવીએ. હા,
જા. અરે તમારે જેને લઈને આવો એને આવજો તીતા.
મુખીને લેતા આઈએ, મુખીને
જવા દે, જવા દે,
કોનું લેવાનું કહું?
સરપંચ ને લઈને આવીએ એટલે
મુખીને લઈને આવીએ, મુખીને.
જવા દે, જવા દે. હે ડોહા, ડોહા, લે પૈસા આઈ ગયા હી. મુવા જ્યાં તો જ્યાં પૈસા આઈ ગયા હી.
લે હું આઈ ગયા. મમ્મી ઠોકાઈ ગયો, ઠોકાઈ ગયો, બોલે નહીં, ઠોકાઈ ગયો.
ખાસા. હા ચોક અને એ એટલા દોડી નહીં જતો ને ચોક પટાઈ દે હે.
હા ઓમે બે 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 આઈ તો લાગેલી
લે હા દસ ની બધી પાંચસો ની રાખ્યું હોત તો સારું હતું. એક હજાર દસ આયા તાન.
હે
લે પેલા તાર જોડે જ છે ને પૈસા.
બે પણ
એ લે આ એ મૂકી દે.
પૈસા
ઊંઘવાન કર, ઊંઘવાન કર, ઊંઘવાન કર. હજી આવશે.
આવશે બનાવવા બનાવવા
પૈસા બનાવવા એટલે બનાવવા. હરખો ઊંઘ, હરખો ઊંઘ. તાન પૈસા બનાવવા નહીં.
ફોન હાથવી રાખવા પડશે.
હમ ઠેકો ફોન તો બધા ભારે ભારે ફોન આયા છે.
અંતા દે, અંતા દે, અંતા દેવા નહીં, અંતા દેવા નહીં.
જે આયા એ ફોન ના જો તો પૈસા બનાવવા નહીં.
જે બનાવવાના.
ઊંઘ ઊંઘે નાખીને પૈસા બનાવવાના ઊંઘે નહીં, ઊંઘવા નહીં, પણ ઊંઘવા નહીં.
હા પણ તું મને કા મારું તો આગળ મારતો નહીં, મને ઠોચી.
મને પેલા હપ્તાનું ટેન્શન.
તું આમ જોઈ રહ્યો, હું આમ જોઈ રહ્યો, આમ જોઈ રહ્યો, હું આમ જોઈ રહ્યો.
A few moments later.
પૈસા બનાવવાના નહીં ડોહા, ગમે તે થાય.
કોક દેખાય છે, કોક દેખાય છે, ઊભો થા જલ્દી.
હા લે થા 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 ઉભો.
એ એ એ એ
બરાબર ઉતાર, ભૂ ઉતાર, ભૂ ઉતાર.
સાઈડમાં ચાવી લઈ લો.
અરે
ચાવી ચાવી.
ચાવી લે લે, ચાવી બાવી બધું લઈ લે.
હા ભાઈ,
એટલે કાકા પણ શું થયું?
પૈસા લાય, પૈસા કાઢ,
કોઈ કશું નહીં. તાર પાસે જે વસ્તુ આપી દો
અરે અરે કાકા ફોન
પકડો,
ને
કાઢવાન કરો, જે હોય કાઢવાન કરો.
કાઢો કાઢો
હવે હું કરો પણ મને કયો તો ખરા તમે.
એટલે કોમ આવશે, કોમ આવશે બધું.
વિમલ ને બધું ખાવા થ
લે ડોહા, લે તારા કોમનું.
બુધાલાલ.
ઓહો
લે પાકીટ ભરેલું. ને
ભરેલું આખું.
અરે કાકા,
કરવાન કરાવ તું, ને કર,
ને કામ કરો,
અરે હાલ બી નોકરીથી પેલું લઈને આવ્યો છું હું.
ને કર તું.
લે
આ ગમે તે જ ના હોય ને કરવાન કર.
ચાવી આપી પણ લઈ લો,
હવે ચાવી તો હાલો બાઈક, મારા
ચાવી આલ દે,
લઈ
બાઈકની ચાવી તો
ચાવી આલ દે.
લો, લઈ લો.
હાલો.
ના ચાવી નહીં, બાઈક આપડે શું કરવું? લે લે ને કરવાન કર, કોઈ કહેતો નહીં.
ના નહીં તો
નહીં તો હપ્તા બાકી છે તો આપણે ભરવા પડશે નહીં.
ઓહો આપડે ભરવાન થઈ.
હજી હપ્તા
હેલો,
ને કરવાન કર,
ચાલુ જ છે મારા બાઈક.
હા ચાવી નેકરો
ને કરવાન કર, ને કર,
તો કે તું ના
કોઈ કહેતો નહીં હો.
નહીં ઠોકો હમણાં હમણાં જેલ પર હમણાં આપણો પૈસા આવી ગયા.
ભરી ગયું પાકીટ પાછું ભરેલું મળ્યું, પણ પેલા જેવું ખાલી ના હોય તો સારું.
હા હા તો બુધાલાલે આવી ગયું. હા
ખાલી આ તો ભરેલું લાગે છે. ચેનો બેનો ચેનો બેનો ચેનો એક બૈરો જેવો પાકીટ રાખી છે.
ભરેલું? હા ખોલ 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 ખોલ. હમ લે આવો તો મારા ડલ્લો છે મોય.
બૈરો જેવો ડલ્લો વીસ,
હા
હું ડલ્લો વીસ રૂપિયા છે.
ખોલે ને બસ પકડ બુધાલાલ પકડ. હારા હું લઈને હેડે આવી બસ.
પેલા પેલા જેવું થયું, કાગળિયે જ થયું લે, પેલા જેવું થયું.
નકરો તો આ કાગળિયો જ છી લે બધો. હા પેલો પકડીને જેવો જ હતો આએ
અમે કશું ના મળી. ફોન નો વીસ રૂપિયા. આવા ના આવા ના આવા ચો હેડી આવી લુખાઓ ઉપરે મૂકવા તો દે અંદર.
હે ને જે આય હજી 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 આવશી આવશી. તું તું ઊંઘવા કરજે, ઊંઘવા કર, જલ્દી કર.
લાભ ઉભો રે, પેલું મારું પચીનું કરું પછી તને હાથ આપું.
બધો પાકીટ ભેગો કરજે, હિસાબ કરવાનો.
શાંતિ થશે.
હો ઊંઘવા કર ઊંઘવા કર.
એમ રાખ કે હવનું હવલું એવું રાખ, હવનું હવલું એવું રાખ.
હા સાફી લઈ લીધી યાર, કોમમાં આવશે.
એ
આ તો ખેતરમાં જે કોમમાં ના આવે આપડે તો તન તો શેંગુ કરો આવશી હો.
થઈ જાય ને તરત આવશે.
હોવા પૈસા બનવા માંડે હી.
બન્યા કોણ બનેગા કરોડપતિ?
હોવા ઊંઘી ના જાય.
એમ કોણ બનેગા કરોડપતિ?
હા કરો કરોડપતિ તો મુआ પેલા હપ્તા ભરાઈ જાય તો ટેન્શન જતું રહે ને.
રાખુબા કે વિશુબા? એવું એ વાત સાચી સાચી.
હરખી ઊંઘ આવે ને હરખું ખાવાનું ઉતરે ગળામાં. ખાવાનું એને ભાવતું બોલે નહીં.
હતા ચો કરોડપતિ બને.
હા સરપંચ.
હા હા, તમારે પેલા હાથ વીઘામાં ગાયાનો બહુ ત્રાસ થઈ ગયો ને, નજીક છે ને પાહુ એટલે તમારે નહીં આખા ગામની રાડબુમાં આવી.
અરે ગાયો લોટ સારી નજીક છે એટલે.
આજ મારા કેટલાના ફોન આવ્યા બોલો, ગાયાનો બહુ ફોન આવ્યા આજ.
હા,
રખડતી ગાયાનું કંઈક કરવું પડશે આપણે.
આપણે પોજરપુર ખોલીએ નવું,
તો ચાલે, ચરામ બનાવીએ ચાલે, હવે ચાલે, જોર ચાલે.
નહીં ચાલે?
પાંચ આપું તો કરવું જ પડશે.
એ બધી રખડતી ગાયો,
આ બધી ગાયનો ત્રાસ મટી જાય બોલો, આખો ગામની કોઈ આપણને ફોન ના આવે ભાઈ.
એ ગામની બધી રખડતી ગાયો નસીમો પોજરપુર બનાવી દઈએ.
કોજરાપુર બનાવીએ, કાલથી આયોજન કરીએ હેડો.
હા સરપંચ, પેલું કોણ ઊંઘ્યું?
એટલે હવે કોઈક ડોહા ઊંઘ્યા બે. એટલે ડોહા, એ ડોહા, આ ચમ ઊંઘ્યા ઓલા?
હા લે
આ ચમ રસ્તા વચ્ચે ખાટલો ઢાળીને ઊંઘ્યા હોય તમે, જબર કહેવાય.
અને ગાયોનો બહુ ત્રાસ છે હોય તો
આ ગાયોનું બહુ ત્રાસ થઈ ગયો ખેતરો.
એટલે ગાયા માટે ઊંઘ્યા હોય એમ ને, બીજું જ કઈ નહીં ને?
તાનું ના બીજું કોઈ નહીં, ગાય માટે જ ઊંઘ્યા
ના આ નહીં લાકડી
હા, ગાયો તો સાચી છે.
ગાયો
તે શું થઈ ગયું, ગાયો ખાઈ જાય?
ખાઈ જાય બધું રાહત આવવા નાખી.
અરે વીઘો ચાટો ખાઈ ગઈ મેલો છે યાર, કંટાળીને ઊંઘ્યા છીએ.
ગાય ગાયનો તો ત્રાસ થઈ ગયો, અમારે એ જ વાત ચાલતી હતી.
તાન
હાર તમે ઊંઘો તાન રખવાડું કરો, હવે બે દા રખવાડું કરો પછી કરી નાખી દવા.
બહુ ભજવાર છે યાર, ગાયો આ નહીં મારતી. હા પછી તો એ તો થઈ જાય.
એવું નહીં જવું
ના ના, હવે જાઉં ઘેર. હવે હવે ઓટો મારો ને.
ઓટો મારો નીકળ્યા તા એ હારું આવજો.
હે મુખી, આ બધે બહુ ત્રાસ થઈ ગયો ગાયનો.
હો
જુઓ
હારું તે બોલ્યો નહીં.
ચમ
તાન પેલા મુખી સરપંચ બે હતા.
ના હોય એ નહીં.
તાનું હો
જો આજે આપણે જાગેલા નતા, ઊંઘેલા હતા.
હા
નકર હારું કોક આવે કોક આવે, હું ધોકો લીધો તો આપણને ધોકાઈ નાખો. શું કેવું, આપણને ના ધોકાઈ નાખી
એ તો કહું હારું થયું ઊંઘેલા હતા. તા પેલા સરપંચ ને મુખી બે હતા.
એટલે જ પેલા મૂકીએ તો ઠોકી તને સાફી
મને તો વોશ ઉપર મેલી મેં તો કીધું એ પણ પછી જોયા ને એટલે ટાટો થઈ ગયો.
એવું ઓળખતા હતા.
ઓહો ઓવે, હમણાં આપણા બૈરા ફાટી જો.
પાર્ટી જોઈ મુખી સરપંચ તો વાત પૂરી થઈ જાય.
તન
એવું કેવું
એ તો કહું, મારા જેલમાં ગલાઈ દીધો તો જવું. હું કેવું તારું? હું કહું તો હા
કોઈ સાફ થઈ જતા ને તો આપડે બે ઘર વેચે પૂરું ના થાય. હું વાત કરું
કીધું ના, માં તો વીઘો ગાયો ખાઈ ગઈ. ડોહા, ખાસા અડધા પૈસા ભેગા થઈ ગયા.
થઈ ગયા.
હમ તો ખાસા પૈસા ભેગા ના થયા તન હજી આવે ને તો લૂંટવા નહીં.
ઓહો થઈ ગયા.
પૈસા તો ખાસા ભેગા થઈ ગયા હે. આ તો હુઈ ગયો. હા,
પૈસા પતી ગયા યાર, ચોરી કરી પછી કેટલા દાડા થયા ચોરી કરે યાર.
કરવી તો પડશે,
હવે હેડો વગડાવામાં કોક તો મળશે, કોથળા ઉઠાવીશું, ગમે તે ગમે તે કોક મળશે.
જાદે જાદે વગર વગર જો યાર.
આગળ ચોમાવું આવે.
મોટો કાંડ કરવો પડશે તાને જ મેરા ચોમાવું
તો જ મેળ આવશે.
આ તે વાંધો નહીં,
નીકળશે તાને.
બે બે મહિને બેહરી આવી
આખું ચો આખું ચોમાવું કાઢવાનું હોય.
હા લેવા તો
આખું ચોમાવું.
જવા દે વગડા આવું.
જાજે આગળ જાજે જાજે કે આગળ જાજે.
જાદે જે હોય વગર જ હોય બધું.
જવા દે, આ તો મજ દો.
વગડે જવા દે, વગડા ગમે તો મળી જશે.
વગર
કોંતી બોંતી હોય તો મેર પડી જાય.
હા, ગમે તે કોંતી છે, ગમે તે છે.
ધ્યાન રાખજો પણ આમ ચેતી લેવાનું, ખબર બબર ના પડી જો.
હા કશો વાંધો નહીં, ચેતી રહેજો હો ભાઈ.
અરે ના કેવું પડે, ના કેવું પડે.
બૈરા કાંઠા રાખજો,
બૈરા કાંઠા ના રખાય, એમ થોડું હાથ આવવાનું.
કાંઠા રાખવા પડી.
બોલશો ના બોલશો ના, કોક બે જણા ઊંઘ્યા છું ભાઈ હો.
અરે આ કોક રખવાડું લાગે.
આ રખવાડા વાળા લાગુ છું મન તો.
વચ્ચો વચ
બોલશે ના બોલશે ના જાજે
ઓન જ લૂંટી લઈએ લાગો.
રિક્ષા બંધ કર, રિક્ષા બંધ કર, રિક્ષા બંધ કર.
ઓન જ લૂંટી લઈએ. બોલ બોલતા ના બોલ્યા વગર જે હોય પડ્યું ને લઈ જ લે, હાચવી રહી જે બધું પડ્યું ને.
જાગૃતિ રે જોજે પેલા
ભીખુભા, ભીખુભા, તમે લાવો
નહીં જાગતા ઊંઘી ગયા.
હાથું લઈ લે બધું.
ફટાફટ નાખો. બેરે બેરે રિક્ષા મેં જવું જલ્દી.
એટલે બધું લૂંટી ગયા લે. હા, ઓવા ઓય તો કશું નહીં.
પેલા લઈને જોય.
ઊભો આ જે આ તો આ તો આપણા રોમનું લીધું, આ તો આપણું આપણ ચોરના ઘેર ચોરી થઈ. હા ઓવા, હાવ લૂંટીને જતા રહ્યા, બધું લઈને જતા રહ્યા.
હાવ લૂંટી ગયા. હવ
આ તો હારું મોથા પડ્યું બધું.
હ બધું ચાંદના ગયા હતા.
તાન રોમનું આવું થાય, કોઈનું ના લેવાય હો રોમનું.
રમનું ના લેવાય, કોઈનું કોઈનું ના લેવાય, કોઈનું ના લેવાય.
તો આ જો ચોરના ઘેર ચોરી થઈ, કેટલું લૂંટ્યું બધું, અલ્લા ઊંટ ભરીને જતા રહ્યા.
ચોર જ થયા જતા રહ્યા.
તાન નવરા ધૂપ થઈ ગયા.
હું વધ્યું
લે રો એ ગાભું કરવાનું, લઈ જતા લઈ જાવ લે.
સાફી હતી
આ તો નહીં લેવું, આ તો ચંપલ જઈ ગયો.
લે કોમમાં પેલા પૂરા પૂરા ભરવાના પૈસા એ પૂરા બંધે.
હા લેડો, ચોરના ઘેર ચોરી થઈ, રમનું કોઈનું ના લેવાય.
હવ.